જ્યારે ઘરમાં કંઈ વધારે સામગ્રી ન હોય અને બજારમાં જવાનું પણ મન ન હોય ત્યારે શું બનાવવું જે ઝડપથી બની જાય અને વધારે સામગ્રી પણ ન જોઈએ. સિઝનમાં હોય તો ફ્રેશ મેથી લઈ લો અને સિઝનમાં ન હોય તો કસૂરી મેથીનો ઉપયોગ કરી આ રેસિપી બનાવો. અને સાથે જ બનાવીશું અચારી રાયતા, જેમાં ના અથાણાનો ઉપયોગ છે કે ના અથાણાની પેસ્ટ નાખવાની છે, પણ રાયતામાં આવશે એકદમ ચટાકેદાર અચારી ટેસ્ટ. તો ચાલો ઘરની સામગ્રીથી જ ફટાફટ તૈયાર થતી આ રેસિપી શરૂ કરીએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, હું તૃષા, Trusha's Recipes ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો લઈશું એક કઢાઈ અને તેને ગરમ થવા મૂકીશું અને તેમાં નાખીશું લગભગ છ ચમચી જેવું તેલ. જેવું તેલ ગરમ થાય તેમ આપણે બટાકાને એડ કરીશું. મેં અહીંયા બે મીડિયમ સાઇઝના બટાકાને છોલીને આવી રીતે ક્યુબમાં કટ કરીને લીધા છે. આ બટાકાને આપણે એકદમ ક્રિસ્પી ફ્રાય કરીશું. ફ્લેમને મીડિયમ રાખીને આપણે બટાકાને ફ્રાય કરવાના છે. ધીરે ધીરે હલાવતા જઈ બટાકાને ફ્રાય કરીશું. બટાકાને એકદમ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી ફ્રાય કરી લઈશું, પણ ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. તમે મેથી મટરની સબ્જી તો ખાધી જ હશે, પરંતુ ક્યારે પણ તમે આ પુલાવને ટ્રાય કર્યો છે? જો હા હોય તો કમેન્ટ કરી યસ લખશો. બટાકાનો કલર પણ સરસ ચેન્જ થઈ ગયો છે, તો તેને નીકાળી એક બાઉલમાં લઈ લઈશું. જો કેવા સરસ ક્રિસ્પી એવા બટાકા તળાઈને તૈયાર થયા છે. જો એકદમ ક્રન્ચી બટાકા ફ્રાય થયા છે. હવે કઢાઈમાંથી બધું તેલ કાઢી લઈશું અને ત્રણ ચમચી જેવું ઘી નાખીશું. તો જ્યાં સુધી ઘી ગરમ થાય છે ત્યાં સુધી આપણે ડુંગળીને કટ કરીશું. ડુંગળીને આપણે મીડિયમ થિકનેસ સાથે કાપવાની છે. જો હું કાપી રહી છું તેવી રીતે કાપવાની છે. જો ઘી પણ સરસ ગરમ થઈ ગયું છે અને ડુંગળી પણ સરસ કપાઈને તૈયાર છે. એક તમાલપત્ર, બે સૂકા લાલ મરચાં નાખીશું, એક સ્ટાર ફૂલ જોઈશે, ચાર લવિંગ જોઈશે, સાતથી આઠ કાળા મરી નાખીશું અને એક ચમચી ભરીને આખું જીરું નાખીશું. અડધી મિનિટ જેવું બધાને સરસ રીતે તતડાવી લઈશું. તેની સાથે જ અડધી ચમચી જેવી હિંગ નાખીશું. વઘાર સરસ આવી ગયો છે. હવે જે આપણે ડુંગળી કાપીને રાખી હતી તેને એડ કરીશું. ડુંગળીને હલાવતા જઈને એકદમ લાઇટ પિંક કલર આવે ને ત્યાં સુધી આપણે ફ્રાય કરીશું. બહુ વધારે આપણે ડુંગળી ફ્રાય નથી કરવાની. ડુંગળીની સાથે જ આપણે બે લીલા મરચાંને આવી રીતે વચ્ચેથી સ્લીટ મૂકીને નાખીશું. આવું કરવાથી મરચાંનો ટેસ્ટ તો આવી જશે, પરંતુ વધારે પડતું તીખું નહીં થઈ જાય.
ડુંગળીને આપણે વધારે લાલ નથી કરવાની. જ્યાં સુધી ડુંગળી ફ્રાય થાય છે ને ત્યાં સુધી આપણે ખલની અંદર આદુ અને લસણની પેસ્ટ બનાવીશું, એકદમ ફ્રેશ. એક ખલ લઈ લઈશું. ખલની અંદર આઠ કળી લસણ અને દોઢ ઇંચ જેવું આદુ નાખીશું. આદુ લસણની આપણે એક સરસ દરદરી પેસ્ટ બનાવીશું. આવી રીતે આપણે ફ્રેશ કૂટીને નાખીશું ને તો એનો ટેસ્ટ જ અલગ આવે છે. ડુંગળી પણ સરસ ફ્રાય થઈ ચૂકી છે અને આપણી આદુ લસણની પેસ્ટ પણ બનીને તૈયાર છે. વચ્ચે વચ્ચે ડુંગળીને પણ સતત હલાવતા રહીશું. ડુંગળીની અંદર આપણે જે આદુ લસણની પેસ્ટ બનાવી હતી તે બધી જ નાખી દઈશું. આદુ લસણ જે ફ્રેશ કૂટીને નાખ્યું છે ને એની શું સરસ સુગંધ આવે છે. સાચું કહું ને, જે ફ્રેશલી આપણે મસાલા કૂટીને નાખીએ ને એનો ટેસ્ટ જ અલગ આવે છે અને સુગંધ જ અલગ આવે છે. ડુંગળીની સાથે આદુ લસણને આપણે વધારે પકવવાનું નથી, માત્ર એક મિનિટ જેવું હલાવતા જઈને સરસ રીતે પકવી લઈશું. આપણે અહીંયા એક બાઉલ ભરીને કસૂરી મેથી એડ કરીશું. જો તમારી પાસે તાજી મેથી હોય તે પણ એડ કરી શકો છો. હવે બધી જ વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. મેથી અને બીજી વસ્તુઓને લગભગ એક મિનિટ જેવું હલાવતા જઈને આપણે મિક્સ કરવાનું છે. હવે નાખીશું પાણી. હું અહીંયા લગભગ ચાર વાડકી જેવું પાણી નાખી રહી છું. હવે નાખીશું મીઠું. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. હું અહીંયા લગભગ એક ટીસ્પૂન જેવું મીઠું એડ કરી રહી છું. મીઠાને પણ સરસ રીતે મિક્સ કરી પાણીને ઉકળવા દઈશું અને ઉપરથી એક પ્લેટ ઢાંકી દઈશું. પાણીમાં પણ સરસ ઉભરો આવી ગયો છે. હવે મેં અહીંયા જે વાડકીથી પાણી નાખ્યું હતું તે જ વાડકીથી ભરીને મેં બે વાડકી જેવા ચોખા લીધા છે. મેં અહીંયા બાસમતી ચોખા લીધા છે. જનરલી બાસમતી ચોખાની અંદર એક ભાગ ચોખા હોય ને તો બે ભાગ પાણી એડ કરવાનું હોય છે, પરંતુ ચોખા તમે જે પ્રમાણે ઉપયોગ કરો તે પ્રમાણે તમારે પાણી એડ કરવું. તો મેં અહીંયા બાસમતી ચોખાને અડધો કલાક પહેલાં પાણીમાં પલાળીને રાખ્યા હતા. હવે આપણે ચોખામાંનું બધું પાણી કાઢી લઈશું અને ચોખાને ઉકળતા પાણીમાં એડ કરીશું. બસ હવે હળવા હાથોથી ચોખાને મિક્સ કરી દઈશું, એકદમ હળવા હાથે આવી જ રીતે. જુઓ, ચોખા નાખ્યા પછી આપણે ગેસ ફાસ્ટ જ રાખવાનો છે, જ્યાં સુધી પાણી અને ચોખાની સપાટી એક ન થઈ જાય.
એકવાર પાણી અને ચોખાની સપાટી એક થઈ જાય ત્યાં સુધી આપણે ગેસને ફાસ્ટ રાખીશું. જો આવી રીતે એક જ સપાટી પર ચોખા અને પાણી આવી ગયા છે. હવે નાખીશું ફ્રેશ વટાણા. અહીંયા હું તાજા વટાણાનો ઉપયોગ કરી રહી છું. લગભગ અડધો કપ જેવા વટાણા એડ કરી લઈશું અને હળવે હાથોથી થોડા દબાવી દઈશું અને ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી દઈશું. હવે આપણે જે ફ્રાય કરેલા બટાકા હતા તેને પણ એડ કરી લઈશું અને ધીરા ગેસ પર ઢાંકીને બધું જ પાણી સુકાઈ જાય ત્યાં સુધી આપણે થવા દઈશું. વટાણા અને બટાકા બંને સારી રીતે પાકી જશે અને ચોખા પણ બધા જ પાણીને ઓબ્ઝર્વ કરી લે એટલે લગભગ સાત મિનિટ જેવું આ પ્રોસેસ થતાં થશે. તો આપણે ત્યાં સુધી આને પકવી લઈશું. લગભગ સાત જ મિનિટમાં બધું જ પાણી સુકાઈ ગયું છે. જો આવી રીતનું ટેક્સચર તમને જોવા મળશે. અને હવે ગેસને કરીશું બંધ. હવે આપણે આને દસ મિનિટનો રેસ્ટ આપીશું, જેનાથી ચોખાની અંદર જે સ્ટીમ બંધાયેલી છે તેનાથી તેનો દાણો એકદમ સોફ્ટ થઈ જશે. દસ મિનિટ જેવું આપણે રેસ્ટ આપીશું તેનાથી બધા જ ફ્લેવર એકબીજામાં સારી રીતે ભળી જશે, એટલે બધા જ ફ્લેવરનો એકદમ ઇન્હેન્સ થઈને ટેસ્ટ આવશે. દસ મિનિટ જેવું આપણે સાઈડ પર મૂકી દઈશું. તો ત્યાં સુધી આપણે રાયતું તૈયાર કરી લઈએ. રાયતું તૈયાર કરવા માટે એક બાઉલમાં હું એક કપ ભરીને દહીં લઈ રહી છું. દહીંને આપણે એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી એમાં કોઈ લમ્સ ના રહે. અને તેના વઘાર માટે એક પેનને ગરમ કરવા મૂકીશું. પેન સહેજ ગરમ થાય એટલે બે ટીસ્પૂન જેવું તેલ નાખીશું. તેલ જેવું મીડિયમ હીટ પર આવે ને તેમ અડધી ચમચી જેવું જીરું, એટલે કે હાફ ટીસ્પૂન જીરું, હાફ ટીસ્પૂન કલોંજી, કલોંજી એટલે ડુંગળીના બી, અને અડધી ચમચી જેવી વરિયાળી નાખીશું. સાથે જ એક આખું લાલ મરચું એડ કરીશું. થોડી હિંગ નાખી બધાને સારી રીતે મિક્સ કરી લઈશું. બધાને સરસ તતડાવી લઈશું. ગેસને બંધ કરીને બધી જ વસ્તુને સારી રીતે ઠંડી થવા દઈશું. વઘાર થોડો ઠંડો થાય છે ત્યાં સુધી દહીંમાં અડધી ચમચી જેવું મીઠું, અડધી ચમચી મરીનો પાવડર અને એકદમ બારીક સમારેલી થોડી કોથમીર એડ કરીશું. તો હવે નાખીશું દહીંમાં વઘાર. બધી વસ્તુને સારી રીતે એકવાર મિક્સ કરી લઈએ. પાંચ મિનિટ જેવું રાયતાને પણ રેસ્ટ આપી દઈશું.
જુઓ, આપણું રાયતું અને પુલાવ બંને વસ્તુ તૈયાર છે. તો આપણે મેથી મટર પુલાવ અને રાયતાને સર્વ કરીએ. તો આજે જ ડિનરમાં બનાવો અને કમેન્ટ કરી જણાવો કે આજની રેસિપી કેવી લાગી અને Trusha's Recipes-Gujaratiને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. Thank you for watching our video. Jai Shri Krishna.